તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો મારા વિડીયો જોતા એટલે મજામાં જ હોય. તમારી Rano comedy ચેનલમાં હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, તમે વિડીયોનો ટાઇટલ ને થંબનેલ જોઈને તો સમજી જ ગયા હશો કે વિડીયો કેવો થવાનો છે. વિડીયોમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં, કારણ કે તમને નવા નવા વિડીયો જોવા મળતા જ હશે. તો મિત્રો, આપણા ગુજરાતમાં સાતમ આઠમ કેવું હોય એટલે તમે સ્કૂલ બંધ, કોલેજ બંધ, અંદર આમ જો ધંધા બંધ અને અંદર જાતા તો બાયણું બંધ, અને પાછા કે અંદર કહો 20નું બંધ ને 10નું બંધ, જોજો માપમાં રહેજો. પછી ભગવાન કે દૂડી તીડી આપજે પણ સળંગ આપજે, મારે યાર પાકી રોન કાઢે છે. મિત્રો, આપણા ગુજરાતમાં તો કંઈક સાતમ આઠમની મોજ જ અલગ છે. કોક તો આમ તો ટ્રેકિંગ માટે ફરવા અને જુગાર રમવાનું તો ખાસિયત છે, અને એમાંય પાછા આપણા ચવાણા બવાણા બનાવે એટલે આમ તો મજા આવી જાય. શું વાત છે બાપા, ચવાણા બનાવવા બધા મજા આવે, ખાવા ને ખાતા જાઓ ને રમતા જાઓ હો પાછા. અને જુગારિયા તો જુગાર રમતા જાય ને પાછા ફરવા વાળા તો કેટલે ટૂરમાં ફરતા જાય કે હાલો દીવ જાય, દીવ નહીં ગોવા, એ કે પાછા દ્વારકા. અને આવવામાં તો દ્વારકા તો બધું બેસ્ટ રહે હો ભાઈ. તો તમારે આવા સાતમ આઠમમાં ફરવા જાવ ને તો દ્વારકા બેસ્ટ રહે. એને આમ અલગ અલગ ગમે કેટલા સ્થળો ફરવા લાયક છે. તો મિત્રો, આ છે આપણા સાતમ આઠમની ખાસિયત. અને ગુજરાતમાં તો આમ તો સાતમ આઠમનો તહેવાર એટલે એમ મોજ પડી જાય. અને આ તહેવારમાં તો બધાને રજા એટલે રજા જ હોય, ગમે એવું હોય એટલે રજા જ હોય. મિત્રો, સાતમ આઠમનો તહેવાર આવે એટલે તો મિત્રો રાજીના રેડ થઈ જાય, એવો તો સાતમ આઠમનો તહેવાર છે. પણ આમાં તો પછી આમ તો જુગારમાં રમીને હારી ગયા, એટલે હવે શું કરવું, આ બે વીઘા વેચી નાખું કે શું, એટલે સુધી પહોંચી જાય મારા અહીંયાના. એ પાછું પડવાનું જ નથી, સાતમ આઠમમાં રમી જ નાખવાનું, એ રીતના મારા અહીંયાના કરે છે. આ છે સાતમ આઠમની મોજ. અને પાછો કે આ ધૂળી તીડી નો આવી, ધૂળી તીડે દગો દીધો, પાકી રોણ કાઢી ગયા મારા અહીંયાના. આવું થાય મારા અહીંયા. અને પાછો આપણે જુગારિયા તો રમતા હોય, પાછો ચા નાસ્તો બધો એમને આવી જાય. એટલે સવારના 8 વાગે બેઠા હોય ને તો બીજા દિવસના 8 વાગે 24 કલાક રમે તોય મારા ત્યાંના થાકે નહીં. એ આપણા ગુજરાતીઓ મિત્રો, ગુજરાતની કંઈક ખાસિયત જ અલગ છે. તો મિત્રો, સાતમ આઠમનો તહેવાર આવે એટલે કે તમે કેટલા રાજી થાવ છો? તો મિત્રો, જરાક એક નાનકડી કોમેન્ટ કરજો કે તમને સાતમ આઠમનો તહેવાર કેવો લાગે છે. તો મિત્રો, હા છે આપણા ગુજરાતની ખાસિયત, એટલે સાતમ આઠમનો તહેવાર. અને આઠમના દિવસ તો આપણા દ્વારકાધીશ એટલે કાનાનો પાછો જન્મદિવસ આવે ને આમ તો રાતે 12 વાગે એટલે કાનાનો જન્મદિવસ આવે, એટલે આપણે જન્મદિવસની કેટલી ઉજવણી હોય. રાતે ફટાકડા આમ તો ફુગા ફુગા ફોડે ને અમારે કાનાનો બર્થડે આવે અને બધા આખા ગુજરાતમાં એટલે કે આમ દુનિયામાં કાનાનો બર્થડે આવે એટલે બધા વિશ કરતા હોય અને કેટલો હરખ શોખ માંગતો હોય અને પાછો મટકી ફોડવાનું, આ હા શું પ્રોગ્રામ છે બધો, આ હા મજા આવી જાય. એટલે ગુજરાતની વાત જ અલગ છે ભાઈ. સાતમઆઠમ કરવા આવવું હોય ને તો ગુજરાતમાં જ તે પાછું આપણું કાઠિયાવાડ એટલે કાઠિયાવાડ, શું વાત ન થાય એની. તો મિત્રો, સાતમ આઠમમાં તમને ક્યાં જવાનો છો જરા કોમેન્ટ કરી દેજો, કારણ કે અમને આવા લોકેશન મળતા જ રહે. તો વિડીયોમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું છું Rano comedy.